ભરૂચમાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. ભરૂચમાંથી ડ્રગ્સ પકડાવાની ઘટના બનવા પામી છે. ભરૂચના ચાવજ ગામમાંથી ઝડપાયો ડ્રગ્સ અફીણનો જથ્થો. ડ્રગ્સ અને અફીણના જથ્થા સાથે ત્રણ શખ્સોની ધરપકડ. આરોપીઓ રાજસ્થાનથી ડ્રગ્સ અને અફીણ લાવ્યાનો પણ ખુલાસો થયો છે. દ્રશ્યોમાં દેખાતા આ શખ્સ કે જેની માદક પદાર્થો સાથે ધરપકડ કરવામાં આવી છે. રાજસ્થાનથી માદક પદાર્થનો જથ્થો લાવ્યા હોવાનો પણ ખુલાસો થયો છે. તો ભરૂચમાંથી નશાના સોદાગર ઝડપાયા છે, જેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ભરૂચના ચાવજ ગામમાંથી ઝડપાયો છે ડ્રગ્સ અફીણનો જથ્થો. ડ્રગ્સ અને અફીણના જથ્થા સાથે ત્રણ શખ્સોની ધરપકડ. આરોપીઓ રાજસ્થાનથી ડ્રગ્સ અને અફીણ લાવ્યાનો પણ તપાસમાં ખુલાસો થયો છે. આરોપીઓ રાજસ્થાનથી ડ્રગ્સ અને અફીણ લાવ્યાનો પણ ખુલાસો થયો છે. દ્રશ્યોમાં દેખાતા આ શખ્સ કે જેની માદક પદાર્થો સાથે ધરપકડ કરવામાં આવી છે. રાજસ્થાનથી માદક પદાર્થનો જથ્થો લાવ્યા હોવાનો પણ ખુલાસો થયો છે. તો ભરૂચમાંથી નશાના સોદાગર ઝડપાયા છે, જેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ભરૂચના ચાવજ ગામમાંથી ઝડપાયો છે ડ્રગ્સ અફીણનો જથ્થો. ડ્રગ્સ અને અફીણના જથ્થા સાથે ત્રણ શખ્સોની ધરપકડ. આરોપીઓ રાજસ્થાનથી ડ્રગ્સ અને અફીણ લાવ્યાનો પણ તપાસમાં ખુલાસો થયો છે.